નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામના મુસ્લિમ અને અનુસૂચિત જાતિના લોકોના દબાણના નામે રોજગારી છીનવી લેવામાં આવી છે તેવા આક્ષેપ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે અબડાસા વિધાનસભાના ધારાસભ્યશ્રી દ્વારા વિધાનસભામાં સરકારને રજૂઆત કરવામાં આવી હતી કે અબડાસા વિધાનસભા વિસ્તારમાં બિનજરૂરી કારણ વગરના દબાણો ન હટાવાય તેમજ કારણ વગરના નાના નાના ધંધાર્થીઓના દબાણ ન હટાવાય, જેથી લોકો બેરોજગાર ના બને. તેમ છતાંય દબાણના નામ ઉપર રોજગારી છીનવવાનું કામ તંત્ર દ્વારા થઈ રહ્યું છે તેવા ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયા હતા. જ્યારે સ્થાનિક લોકોએ બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવાનો સંપર્ક કરતા લખનભાઈ ધુવા જગ્યા ઉપર આવી અને સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી સ્થળનું નિરીક્ષણ કર્યું. તેમજ ટમના દ્વારા કહેવામાં આવ્યું કે બિનજરૂરી લોકોના દબાણ દૂર કરી લોકોની રોજગારી તંત્ર ન છીનવે. જો તંત્ર દ્વારા પોતાની રોજગારી મેળવી ગુજરાન ચલાવતા લોકો પર જો અત્યાચાર થશે તો ઉગ્ર આંદોલન કરવાની સરકારને ચીમકી ઉચ્ચારી હતી.
આદમ ઇસાક, ગામ કોટડા જડોદર, નપટ સમજીનો મજૂર વર્ગ में અચાં થો. त असां ॾा 15-16 વરે થા સમજીનો કે पंहिंजो મહેનત મજૂરી કરે, ઉધાર સુધાર કરે, લેણું લપટા કરે અને લોનું ખણી અને અસાં એॾા बि સમજીનો ઘણી મામૂલી हिकिड़ी कची पकी दुकान बनाई हुई અને જીથી કરીને લાઇટ ગળી हुई। त असां पंहिंजो हिते रोज़ी रोज़गार जेको महिनत करे न कमाणासीं त कमायो ते त इन मथे સમજીનો કે સરકાર जा कोई पण સમજીનો કર્મચારી में हाणे जेको इन जो वे से असांखे सभथी हथ ॾियण खे टारगेट करे અને રીતસર સમજીનો ધસે में आयो आहे અને અસાંજા સમજીનો રોજી રોજગાર બંધ કરે में आया आहियूं। અસાંજા બચ્ચા સમજીનો ન પર ઘર જાલે વેહી રહ્યા આહિનિ। હાણે અસાં વટि न आहे को આધાર, न आहे को પુરાવો અને જેકી પણ સમજીનો દબાણે તે ધસાણું તે त જીअं ધસે જો ચાલુ થયો તે અॼु जी તારીખ સુધી સિવાય લખનભાઈ ધ્રુવા સિવાય અસાંજી को પુછા કરેલા કરે આયો न आहे। અસાંજી સમજીનો સરકાર વટि हिकिड़ी मांगणी आहे, અસાંખે હથગડે સમજીનો જગ્યા ॾिए या त पंहिंजो ધંધો રોજગાર અસાંખે સમજીનો સોંપીએ त અસાં અસાંજા બચ્ચાંखे પારે સઘूं, એટલી અસાંજી માંગણી आहे।
નામ મુંહિંજો સોઢા અનવર હાજી મોહમ્મદ, મુંહિંજો ટાયર પંચર જો ધંધો आहे। ऐं मुंहिंजी રોજી રોટી હલાયાं थो અને મૂંખે મણે નુકસાન ई थियो आहे। त असीं लखनभाई खे रिक्वेस्ट कराई અને લખનભાઈ આયા આહિનિ। त અસીં સરકાર વટि ई માન્ય રખूं था અસાંखे અસાંજી રોજી રોટી હલે અને પંચાયત खे ई છે અસાંखे ગમે તે જગ્યા ॾियो।
ગામ કયો?
ગામ કોટડા જડોદર, તાલુકો નખત્રાણા।
કેટલા વર્ષ ધંધો કરો?
તો 12 ખન વરે થયા।
આમ સમેજા મુસ્તાદ હારૂન બોલાં થો, કોટલા જડોદર જો રહેવાસી આહિયાં। हेॾा મુંહિંજો અॼु जी 2 વરે પહેલાં जी વેલ્ડિંગ ધંધો आहे। हेॾा લખનભાઈ આયા આહિનિ, લખનભાઈ અસીં ચયો લખનભાઈ અસાંજો અहिड़ो ધંધો हो ऐं અસાંજે ધંધે તાઈં અચો અને અસાં મથે જુલમ કરે में अची रहियो आहे, અસાંજે દબાણ અચે में અચી રહી आहे ऐं ज़रा અસાંજી હેલ્પ કરે में અચી जा પ્લીઝ યાર।
મુંહિંજો નાલો સમીર आहे સાટી। મુંહિંજો ધંધો કहिड़े 20 वरे थिया हुओ। ઈ દબાણ આવી રે 3-4 ॾींहं विच नोटिस ॾिनो ने दस ॾिनो। हाणे असां ईअं आहियूं धंधे बग़ैर ने बच्चा नंढड़ा नंढड़ा आहिनि, असां ईअं वेठा आहियूं।
અજથી અहिड़ो 19 वरे थी आउं हिते करे રોજગાર કયાં थो। રોજગાર જો મુંહિંજો ધંધો અहिड़ो 19 વરે थिया, तॾहिं कीअं न हो, तन वक़्त थी मुंहिंजी हिकिड़ी केबिन हुई, खुद जी नाम रखींदो हुउसि, धंधो कंदो हुउसि। ने अहिड़ो 19 वरे पुठियां मुंहिंजी मांग पण करेली हुई ज़मीन जी, अकलूं कराई हुई मणे, त पोइ मुंहिंजो निर्णय में दफ़्तर ठही वियो। पाण खे रोजगार हले हलंदो हो एतिरा ॾींहं, हाणे ओचिता नु अचे ने उसरो कर ॾिनो। हिकिड़े ॾींहुं जे अंदरि मणे दस ॾिनो। असां रिक्वेस्ट अदब बापा करियासीं, तॾहिं मट कलाक 2 कलाक असांखे मां जॻह ॾिनो की भई कढी वञो टपरियो, बाक़ी नथी नड़तर रूप थिए आहे, जॻह आहे पर अंदरि आहे, रोड जे नड़तर रूप में न आहे, पर छतां पण हीअ एॾी रिक्वेस्ट कयासीं त छॾियो न थोड़ी जॻह ते, पर छतां असांजी एतिरी मांग कयूं था त बाबा असांखे रोजगार ॾियो धंधो। पंचायत अॻियां मां अर्ज़ी करे विधी आहे, पंचायत में त मांगणी करी आहे की भई रोजगार धंधे लाइ करे गमे असांखे जॻह ॾियो त असीं कॾहिं करियूं खपे, अथवा हिते असांखे ईअं परमिशन त हिते ई करियूं धंधो। असांखे कायदेसर न कढी त रोजगार त ॾींदा न, महिनत करे न सम्झे न पाण खे करणो आहे मजूरी बचा त धंधो त खपंदो न, कीं त धंधो खपंदो नहीं खपे माण्हू खे। ई वस्तु असीं करे रहिया आहियूं अने इन में साथ सहकार आई।
यूनुस जुमा यागोरा आउं बोलां थो। मुंहिंजो एॾा कोटड़े ते अॾा ईदगाह जे बाजू में मूं पंहिंजो धंधो 3 वरे थिया। मुंहिंजा बच्चा हिन मथे पढ़ंदा हुआ। 3 ॾींहं जी मूंखे नोटिस ॾिनो। आजू बाजू जा ॿिया वाड़ा ई दस में न आया ने असांजा ग़रीब माण्हूअ जा इन खे दुकान दसे में आया। ये मुंहिंजी अर्ज़ आहे, मुंहिंजे इन जन स्थानिक माथे मूंखे आहे, इन स्थानिक माथे मूंखे धंधो मिलियो खपे। ये मूंखे सरकार माथे अर्ज़ आहे मुंहिंजी। ने मुंहिंजो छोकिरो अपंग आहे, उन अपंग जे हिसाबे ते धंधो चंतर मुंहिंजो चालू कयो। सरपंच वटि ॼाण कई, सरपंच ने मणे हथ खणी आणो ने कोई हथ आया न, ने टपड़िया मुंहिंजा इन ई मज़ा पिया हुआ ने बो मिली चयो मूंखे टाइम न ॾिनो समण करला। हाणे असीं इन माथे आसरो कयो आहे, इन खे कोटायो आहे ने इन असीं इन पुठियां न पुठियां उभा हूंदा आहियूं, पर असीं नहीं हटूं। हाणे जेको ई कई।
એક ગામ છે નખત્રાણા તાલુકાનું કોટડા જડોદર. છેલ્લા 4 દિવસથી આ ગામમાંથી મને ફોન આવી રહ્યા છે કે ભાઈ અમારા દબાણના નામે અમારા ધંધાઓ તોડે છે.
આજે હું અહીંયા આગળ સ્થાનિક આવ્યો છું, આટલા લોકો એકઠા થયા છે. આઠ એક દબાણ, એ પણ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ સમાજના અને મુસ્લિમ સમાજના લોકોના દબાણના નામ ઉપર એમના ધંધા ખેરવિખેર કરવામાં આવ્યા છે, એના ઘર તોડવામાં આવ્યા છે. આપણે એમ સમજી શકીએ, કારણ કે ધંધો હોય તો જ ઘર ચાલી શકે. આજે આટલા લોકો છેલ્લા 4 દિવસથી ફોન કરે છે. અને ખાસ મુદ્દાની વાત તમને એ કહું કે અબડાસા વિધાનસભાના ધારાસભ્યએ સરકારને લેખિતમાં રજૂઆત કરી છે કે સાહેબ, બિનજરૂરી દબાણ હોય એ તોડો, બાકી જે ધંધાર્થીઓ છે એમના દબાણ તોડવામાં આવે નહીં. છતાંય પણ આ નાલાયક સરકારના અધિકારીઓ દ્વારા આ ધંધો 8 જણાના જે દબાણ તોડવામાં આવ્યા છે, જે અનુસૂચિત જાતિના છે, મુસ્લિમ સમાજના છે, બધાનો ધંધો છે. જો ધારાસભ્ય એમ કહેતા હોય, સરકારને લેખિતમાં રજૂઆત કરતા હોય કે ધંધાવાળાના દબાણ તોડવામાં આવે નહીં, તો પછી આ તંત્રને કોણે ઓર્ડર આપ્યું છે? શું સાંસદે ઓર્ડર આપ્યું છે કે ગાંધીનગરથી ઓર્ડર આવ્યું છે કે કલેક્ટરે ઓર્ડર આપ્યું છે આ 8 જણાના દબાણ તોડવાનું? આ સરકારને અને ખાસ કરીને આ તંત્રને શરમ આવી જોઈએ કે જ્યાં કને મુસ્લિમ રહેતા હોય, જ્યાં કને અનુસૂચિત જાતિના રહેતા હોય, એમની રોજગારી છીનવવી. અને માતેથી હમણાં ભાઈઓ એક વાત કરી કે એવું પણ મેસેજ મળ્યું છે કે હવે જેના મકાન દબાણમાં છે એ પણ તોડવામાં આવશે. તો ભાઈ, હું તમને કહી દઉં છું, હવે આવીને બતાવો તો ખરા, હું આમની સાથે છું, તમે આવીને બતાવો. હવે આ દેશમાં શિક્ષણ, આરોગ્ય, રોજગારી આ જવાબદારી છે આ સરકારની. એક તો તમે ધંધો રોજગારી આપતા નથી અને જે કરે છે એમને તોડી પાડો છો. કરો અહીંયા કને ગૌચર જમીન આવડી પડી છે, ગાયોના નામ ઉપર જે રાજકારણ આ ભાજપ સરકાર કરી રહી છે, ગાયોનો જે ચરો છે એ આ કંપનીઓ ખાઈ જાય છે. કરો એના દબાણ દૂર, હટાવો. એ ગૌચર દબાણ કરી બેઠી છે કંપનીઓને, એ નહીં હટે તમારા પાસેથી. મારી સરકારને, સાંસદને અને ધારાસભ્યોને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ જ જગ્યા ઉપર આમનું જે નુકસાન થયું છે એ ભરપાઈ કરીને પાછી આને આ જગ્યા ઊભી કરવામાં આવે. હું 15 દિવસનો સમય આપું છું તંત્રને, જો આ કરવામાં નહીં આવે તો નખત્રાણા મામલતદાર ઓફિસ આગળ જ્યાં સુધી આ લોકોની સમસ્યાનો હલ નહીં થાય ત્યાં સુધી આ બધા લોકો સાથે, આમના છોકરાઓ, આમના ઘરની મહિલાઓ સાથે હું પોતે ધરણા ઉપર બેસીશ. એ ખુલ્લી ચીમકી આપું છું આ સરકારને. અને રહેમ કરો, કદાચ એક વ્યક્તિએ કોઈએ ગુનો કર્યો એનો મતલબ એમ નહીં કે આખો એના પરિવારને રઝળતો મૂકી દેવો. આ લોકોમાંથી કોઈ ઉપર ફરિયાદ નથી. કયા દબાણ દૂર કર્યા છે? એવા તો બીજા ગામમાં ઘણા દબાણ છે, એને તો કોઈ દિવસ તમે જોતા નથી. કેટલા દબાણ બતાવું, કેટલી ગૌચર જમીન આ જ જગ્યા ઉપર તમને બતાવું. આ જ ગામમાં સરપંચ શું મરી ગયા છે? શરમ નથી આવતી સરપંચ તમને? તમારી સમાજના દબાણ દૂર થઈ ગયા છે અહીંયાથી. સરકારને ખુલ્લી ચેલેન્જ આપું છું કે 15 દિવસનો સમય છે, 15 દિવસમાં આ લોકોને રોજગારી આપો, નહીતર મામલતદાર ઓફિસના દરવાજા ઉપર ધરણા કરશું અને તાળાબંધી કરવી હશે તો તાળાબંધી પણ કરવા માટે તૈયાર છીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.